એમનો જીવ ત્યાં પોતાની પત્ની આગળ હતો અને રાજા મૃગ્યા રમવા માટે જંગલની અંદર જાય છે અને એવી કરુણામય લીલા થઈ છે કે રાજાનું શક્તિનું બંધ ત્યાં નિર્માણ થયું છે. એમણે વેદના મંત્રોથી અભિમંત્રિત કરી અને એમને એક પડિયાની અંદર ગ્રહણ કર્યું છે. શક્તિ શક્તિને ગ્રહણ કર્યા પછી એની પાસે ત્યાં એક પક્ષી હતું. એ પક્ષીને એમણે કહ્યું છે, એ પણ આ કંઈક ધર્મને ઋતુને જાણતો હશે, કે આ પડિયાને લઈને તમે મારી પત્નીને આપ્યા. રાજાએ આપેલો જે પડિયો છે એ લઈ અને બાજ પક્ષી ત્યાંથી આકાશ માર્ગની અંદર ઉડવા લાગ્યું છે. એ પક્ષીને ઉડતા જો એની ચાંચમાં પડિયો હતો. બીજા પક્ષીઓને એમ કહ્યું કે આ કંઈક માંસાદિક બધું લઈને જતા લાગે છે બાજ. એટલે એમણે એમની સાથે યુદ્ધ કર્યું. એ યુદ્ધની અંદર અંતે એ જે પડિયો હતો એ યમુનાના નદીની અંદર પડ્યો છે. યમુના નદીની અંદર પડિયો પડ્યો છે ને આ તરફ તેજસ્વી અને વિદ્વાન બ્રાહ્મણી યમુના નદીના કિનારે બેઠી સંધ્યાવંદન પૂજા પાઠ કરતા હતા. વૈદિક મંત્રોચ્ચાર સાથે ભગવાનની પૂજા યજ્ઞ થતી હતી. રાજાની આજ્ઞાથી પડ્યો યમુના નદીની અંદર બાજ પક્ષીની ચાંચમાંથી પડ્યો છે. આ તરફ ચંદ્રિકા નામની અપ્સરા એ નદીની અંદર સ્નાન કરે છે. આ બાજુ બ્રાહ્મણ પોતાનો નિત્ય કર્મ સંધ્યા પૂજા પાઠ કરી અને સ્નાનાદિકથી પરવારે જમણો અંગૂઠો જળની અંદર હતો ભૂદેવનો. એ અંગૂઠો એ સ્વર્ગની અપ્સરાએ પકડ્યો છે. સ્વર્ગની અપ્સરાએ અંગૂઠો પકડ્યો એટલે બ્રાહ્મણ દેવે શ્રાપ આપ્યો કે આ જળની અંદર તું માછલી બની છે. શ્રાપથી માછલી બની છે. પાણીની અંદર વિચરણ કરતા કરતા એ પડિયો છે એ માછલીની પાસે આવ્યો છે અને માછલી એ શક્તિના બુંદને ગ્રહણ કરી.
માછીમાર ભાઈઓ એ માછલાને અંદર જાળ નાખીને બહાર કાઢ્યું છે. ડાબી તરફથી માછલીને જ્યાં ચીરે છે ત્યાં એની અંદરથી દિવ્ય તેજવાળા બે દિવ્ય બાળકો પ્રગટ્યા છે. એ બંને ને પ્રગટ થયેલા જોઈ રાજાની પાસે એ માછીમાર જાય છે. એક પુત્ર જે થયો એ પુત્ર તેમણે રાજાને આપ્યો છે અને જે કન્યા થઈ છે એ કન્યા માછીમારે ત્યાં રાખી છે. બંને બાળકો ઉપરીચર રાજાને સોંપી દીધા. પણ રાજા અત્યંત આશ્ચર્ય થયું કે આવો સુંદર પુત્ર પોતાની પાસે રાખી લીધો છે. તે સુંદર પુત્ર પોતાની બાળક મોટો થતા મત્સ્ય રાજા તરીકે પ્રખ્યાત થયો છે. તે વખતે રાજા ઉપરીચરે તે કન્યા માછીમારને આપી દીધી. તે જ કન્યા કાલી અને મત્સ્યોદરી નામે ઓળખાય છે. તે કન્યા શરીરમાંથી માછલી જેવી વાસ આવતી હતી, તેથી તેનું નામ મત્સ્યગંધા પણ પડ્યું છે. ત્યાર પછી તે કન્યા માછીમારને ઘરે પાલન પોષણ કરે છે. જ્યારે બ્રાહ્મણને શાપથી તે સુંદર અપ્સરા માછલી બની હતી, તે જ માછલી ને ચીરીને એમાંથી બે પુત્રો નીકળ્યા. તેને મળેલા શાપનું નિર્માણ કઈ રીતે થયું, પછી તે અપ્સરા કઈ રીતે સ્વર્ગમાં ગઈ, એની કથાનું વર્ણન છે. પુરાણીજી મહારાજ શૌનકાદિક મુનિઓને કહે છે કે જ્યારે બ્રાહ્મણે તેને શ્રાપ આપ્યો હતો, એ શ્રાપથી ખૂબ ચિંતામાં પડી છે. દૈન્ય ભાવે વિલાસ કરતી તે બ્રાહ્મણને પ્રાર્થના કરે છે કે હે બ્રાહ્મણ દેવ, આપ અને મને હવે આ શ્રાપમાંથી મુક્ત કરો. ત્યારે બ્રાહ્મણ કહે છે કે હે કલ્યાણમયી, તારો શ્રાપ તો ક્યારનો પૂરો થઈ ગયો, કારણ કે તને જ્યારે ચીરીને એની અંદરથી બે દિવ્ય સંતાનોને બહાર કાઢ્યા ત્યારથી જ તારો શ્રાપ પૂર્ણ થઈ ગયો છે. પછી તો એ અપ્સરા ચંદ્રિકા જે હતી પુનઃ એનું શરીર એને પ્રાપ્ત થયું. અંતે ભગવાનની પ્રાર્થના કરી, સ્તુતિ કરી અને પોતાના સ્વર્ગની અંદર જાય છે. એવી સત્યવ્રતીની આ કથા સમજાવી. પછી વ્યાસજીનો જન્મ કઈ રીતે થાય એની કથાનું નિર્માણ કરવામાં આવ્યું છે કે વ્યાસજી દ્વારા